આ ધરામાં આજે પણ જે ધરાની અંદર જે સોનાનું મંદિર છે તે આવેલું છે તેવું કહેવામાં આવે છે. અને જે મંદિરની રક્ષા છે તે મહાકાય એક મગર છે તે રક્ષા કરે છે. તો આજે આપણે જે મંદિરની વાત કરી રહ્યા છીએ તે મંદિર એટલે કે જે માટેલ, જ્યાં ખોડિયાર માના બેસણા છે. તો આજે હું તમને આ મંદિરના જે ખોડિયાર માનું મંદિર છે તેના દર્શન કરાવીશ અને જે આ મંદિર સાથે ઇતિહાસ જોડાયેલો છે તેની પણ વાત કરીશ. સૌથી પહેલા જે આ ધરા આગળ આપણે તે વિડીયોમાં તમે જોયો જે ધરો છે તેમાં જે ગમે તેવો ઉનાળો હોય તો પણ પાણી ખૂટતું નથી અને આ ધરાનું પાણી છે તે અહીંના જે માટેલ ગામના લોકો છે તે ગાળા વગરનું પીવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે જો આ ધરાનું પાણી ગાળીને પીવામાં આવે તો તે પાણીમાં જીવાત પડી જાય છે. તો આ ખોડિયારમાંનો એક ચમત્કાર જ કહેવાય. તો અત્યારે આપણે જે માટેલ ધામ છે જે વાંકાનેરથી 17 કિલોમીટરના અંતરે આવેલું છે, તો જે ખોડિયારમાંના મંદિરે દર્શન કરવા માટે આપણે જઈ રહ્યા છીએ. અને આ મંદિરમાં એક એવું ત્રિશુલ આવેલું છે કે જે ત્રિશુલ છે તે દર વર્ષે એમ કહેવાય કે જે વધે છે, તો તે ત્રિશુલના પણ દર્શન કરાવીશ. અને અહીંયા જે ખોડિયારમાં, આવડમાં અને જાનબાઈમાં જે ત્રણ બહેનો છે તે મંદિરમાં બિરાજમાન છે, તો તે મંદિરમાં આપણે ખોડિયારમાંના દર્શન પણ કરીશું. તો અત્યારે જે આપણે ખોડિયારમાંના જે મંદિરનો ગેટ છે ત્યાં દર્શન કરવા માટે આવી ગયા છે. અને હવે આપણે દર્શન કરવા માટે સામે તમે જોઈ રહ્યા છો કે જે એક ઝાડ છે તે ઝાડની નીચે ખોડિયાર માનું જે બેસણા છે. તો ચાલો આપણે હવે જે ખોડિયાર માના દર્શન કરવા માટે જઈએ. તો મંદિરે જતા જે થોડાક 5 થી 6 પગથિયા છે તે ચડીને તમે જોઈ રહ્યા છો કે એક ઝાડ છે તેની નીચે જે ખોડિયાર માના બેસણા છે ત્યાં દર્શન કરવા માટે જઈ રહ્યા છો. અને જે આ ઝાડ છે તેમાં જ જે ખોડિયારમાં મેં આગળ તમને વાત કરી કે જે ત્રિશુલ છે તે ત્રિશુલ આવેલું છે, તે ત્રિશુલ દર વર્ષે લાંબુ થાય છે અને ત્રિશુલની જે લંબાઈ છે તે પણ અત્યારે ખૂબ જ લાંબુ ત્રિશુલ છે. મને ખબર છે ત્યાં સુધી આજ સુધી જે આવું ત્રિશુલ છે તે મેં બીજે કોઈ પણ જગ્યાએ જોયું નથી. તો તે ત્રિશુલના પણ દર્શન કરાવીશ. અને અત્યારે આપણે જે આ ખોડિયારમાં જે માટેલ ધામમાં બિરાજમાન છે તેના દર્શન કરી રહ્યા છીએ. તો ખોડિયારમાં બધા જે આપણા યુટ્યુબ સબસ્ક્રાઈબરો છે જે આપણો વિડીયો જોઈ રહ્યા છે એ બધાની મનોકામના પૂર્ણ કરે એવી માતાજીને આપણે પ્રાર્થના કરવી. તો અત્યારે જ કોમેન્ટમાં જય ખોડિયારમાં બધા લખી નાખજો અને વિડીયોને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો જોઈ રહ્યા છો આપણે ખોડિયારમાં દર્શન કર્યા, ત્યારબાદ હવે જે તમને મેં આ ત્રિશુલની વાત કરી તો તે ત્રિશુલ તમને હું બતાવું. તો જે આ મંદિર છે ત્યાં તમે જોઈ રહ્યા છો જે એક જે લાંબો લાંબો જે ત્રિશુલ આકારનો જે ખરીયો છે તે જોઈ રહ્યા છો, તમને મેં બતાવ્યું. જો સાવ નજીક તમને હું બતાવું, જો આ જે ત્રિશુલ છે તે જો કેવડું લાંબુ છે. જો આ ત્રિશુલ અત્યારે જે આ ઝાડવામાં રાખવામાં આવેલું છે તે ત્રિશુલ દર વર્ષે વધે છે. તો આ જે ખોડિયારમાંનો એક ચમત્કાર કહી શકાય. અને એવું પણ કહેવામાં આવે છે કે જે આ મંદિરે ખોડિયારમાં આજે પણ પરચા આપે છે. ઘણા બધા જે લોકોને ડોશીમા રૂપે ખોડિયારમાં આજે પણ જે આ મંદિરમાં દર્શન આપે છે. તો જે આપણા ભાગ્યમાં હોય તો જ તે ખોડિયારમાંના જે ડોશીના રૂપે સ્વરૂપમાં દર્શન થાય છે. તો આ ખોડિયારમાં જે માટેલ ધામ તે મોરબીના જે વાંકાનેર છે ત્યાંથી 18 કિલોમીટર દૂર આવેલું છે, તેના દર્શન તમને કરાવ્યા. તો અત્યારે જે ધજા છે તે ફરકી રહી છે મંદિર ઉપર. આ ધજા છે તે તમે તે મંદિરથી દૂર હોય ત્યાંથી જ તમને જે આ ધજાના દર્શન છે તે થઈ જશે. તો હવે આપણે જે માટેલો ધરો આવેલો છે તે ધરાના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તો ધરાના દર્શન કરવા માટે જાવી ત્યાં જ જે એક વિશાળકાય મહામગર છે તે અહીંયા જે રાખેલી છે તમે જોઈ રહ્યા છો. અને આ છે એ ધરો. આ ધરાનું પાણી આજ સુધી કોઈ પણ જે આ માટેલ ગામના લોકો છે તે આ ધરાનું પાણી પીવે છે અને આજ સુધી કોઈ પણ જે લોકો છે તે આ ધરાનું પાણી ગાળતા નથી, તેમના જ જે ઘડામાં લેવામાં આવે છે. તો આ જો ગાળે તો તેમાં જીવાત પડી જાય છે. તો આ એક ખોડિયારમાંનો ચમત્કાર જ છે. અને આ ધરામાં ગમે તેવો ઉનાળો હોય, ગમે તેવો દુષ્કાળ પડ્યો હોય તો પણ જે આ માટેલિયો ધરો છે તેમાં પાણી ખૂટતું નથી. અને એવો પણ ઇતિહાસ જોડાયેલો છે કે આ ધરામાં ઘણા સમય પહેલા જે એક રાજા હતા તેની દ્વારા જે આ ધરો છે તેનું પાણી છે તે બહાર કાઢવામાં આવ્યું હતું, કારણ કે જે સોનાનું મંદિર છે તે આ જે ધરા અંદર આવેલું છે તેવી લોકવાયકા છે. તો ખાલી મંદિરનું જે એમ કહેવાય કે જે ઉપરનું ઈંડું છે તે જ સોનાનું ખાલી બહાર દેખાણું હતું અને એટલામાં જ ખોડિયારમાં ચમત્કાર દેખાડ્યો અને જે પાણી છે તે ખરા ઉનાળે ફરીથી આ ધરો છે તે ભરી દીધો હતો. તેવો આ મંદિર સાથે ઇતિહાસ જોડાયેલો છે. તો અત્યારે જે ખોડિયારમાં માટેલ ધામ જે દર્શન કરવા જાય તે આ ધરામાં અવશ્ય જે દર્શન કરે છે અને જે ધરાનું પાણીથી હાથ પગ ધોવામાં આવે તો પવિત્ર થઈ જાય તેવો અહીંનો ઇતિહાસ છે. જય ખોડિયાર.